જે જો મમ્મીના ફેવરિટ કંટોલ આવી ગયા છે ઘરે ને મમ્મીએ સુધારી નાખ્યા છે. કંટોલાનું શાક અમને બે ત્રણને જ ભાવે, પણ એ પપ્પા લઈ આવ્યા હતા, એને ભાવતું હતું ને એટલે બીજા માટે બીજું કરશું. તો બધાને welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજ તો સવારથી જ શરૂ કરી દીધો વ્લોગ. કાલનો દિવસ હતો ને કાલનો વ્લોગ નહીં આવે, કેમ કે આખો દિવસ ખબર નહીં કામમાં ને હું છું તો કાંઈ વ્લોગ બનાવવાનો કે એવો કાંઈ ટાઈમ જ નહોતો મળ્યો. આજે કંટોલાનું શાક બનાવવાનું છે, ઘંટી ચાલુ કરી દીધી છે અને વાગી ગયા છે ઘડિયાળમાં જો 10:30, 10:30 જેવું થઈ ગયું છે. એટલે હવે આપણે કામે ચડી જઈએ, થોડું ઘણું કામ છે એ બધું બધું પતાવી દઈએ, પછી રસોઈને એ બધું કરશું. ને ઘંટી ચાલુ કરી છે એટલે એ કામ તે હશે. અને અમારા બાળકો તે ઉઠી ગયા છે એટલે એનું થોડુંક કરવું પડશે. હા, બાળકો ઉઠી ગયા છે ને? હા, અમારા જો બાળકો ઉઠી ગયા છે. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે પહેલાં તો કામે ચડી જાય ફટાફટ. અને વાતાવરણ સારું છે એમ તો જો, કેમ કે આમ વરસાદ આવેલો છે પણ આમ થોડુંક ચોખ્ખું છે, વાંધો નથી કાંઈ. ચાલો પહેલાં કામે ચડી. જો અહીંયા ઘંટી ચાલુ કરી છે આજે, કેમ કે આજે છે ને પવન છે બહુ સારો, વરસાદ જેવું ઓછું છે, એટલે મમ્મીએ ઘંટી ચાલુ કરી દીધી. તો મેં કીધું દળાઈ જાય દવણા. રોટલીને તો છે ને બહાર દળાવતા જ નથી, ઘરે જ દળવી છે, કેમ કે ઘરનું જ મજા આવે છે. એટલે ગમે એમ કરીને વરસાદ હોય કે ન હોય તો ઘરે જ તે દળવું પડે. ને મંગળસૂત્ર ને કંઠીને હું વેર છે ને ખબર નહીં, કેટલું કાઢ્યું ને તોય બે વીંટાય જ જાય છે, રોજ વીંટાય જ જાય છે. કાઢવામાં જ રહું છું આ બેયને તો. ચાલો બાળકો, જમવું છે ને? મારા ભાઈ જો તૈયાર થઈ છે. હા ભાઈ, ભાઈ કેમ કંઈ બોલતા નથી ભાઈ? તો બપોરની રસોઈ જો બનવા માંડી છે ને બનાવવાનું છે આજે ચંદ્ર ચકોરીનું શાક, એટલે કે રોટલીનું શાક. રોટલી પલાળી દીધી છે, પછી બટેકાનું શાક બનાવ્યું છે, પછી અહીંયા કંટોલાનું શાક બનાવ્યું છે અને આમાં છે કોબીનો સંભારો. એટલે આજ તો ત્રણ ત્રણ શાક છે, બટેકાનું ને એવું બધુંય. કેમ કે રોટલી પડી હતી ને કેટલા દિવસથી રોટલીનું શાક નહોતું કર્યું. ગરમ ગરમ હોય ને ખાવાની બહુ મજા આવે. હા, તું આવી ગયો. તો રોટલીનું શાક એ બનાવવાનું છે ને રોટલી હવે થોડીક જ બનાવવાની છે. ચાલો રસોઈ કરવા માંડીએ. જો મારા ભાઈ આવી ગયા જીરું મીઠું માગવા વાળા. હાલે, થોડુંક જ મળશે હો. લ્યો, ઓકે, જાઓ. જાજુ બધું આવી ગયું, જાજુ બધું. ચાલો રસોઈ મળીએ કરવા.
જો વાગી ગયા છે 5:30 અને હું, નીલ અને રાહુલભાઈ આવી ગયા ઘરે. અમે ગયા હતા નીલ માટે લંચ બોક્સ લેવા, નાસ્તાનો ડબ્બો લેવા માટે, પણ બહુ મજા ન આવી એટલો બધો. જેવો જોઈતો હતો ને એવો મેળો નહીં, પણ મને એવું લાગે છે કે હવે મારે ઓનલાઈન જ તે મગાવવો પડશે. એટલે જોયા પણ એટલી બધી કંઈ મજા ન આવી. તો હવે જો ઘરે પહોંચી ગયા છીએ અમે દહીંપુરી ખાઈને. ત્યાં વચ્ચે સોનલની ભેળ બહુ પ્રખ્યાત છે ને, તો ત્યાં મેં કીધું દહીંપુરી મસ્ત આવે, દહીંપુરી ખાતા જાય, કેમ કે ત્યાં જવાનું જ બહુ ઓછું થાય, ભાગ્યે ક્યારેક થાય. હા, તારે આવું તું? હા, ઓ બીજી વાર આવજે હો. ને મમ્મી જો અહીંયા લસણ ફોલવા માટે બેસી ગયા છે. લસણ ફોલે છે અને વરસાદના ઝાપટા આવજા આવજા કરે છે. મમ્મીએ ચા પીંડી સહી મૂકી દીધી લાગે છે. તો જો વરસાદના ઝાપટા આવે છે ને લસણ ફોલવાનું કામ થઈ ગયું છે શરૂ. તો ગાઈસ, જો થોડીક ફ્રી થઈ છું બેસવા ને મમ્મી લસણ ફોલતા ફોલતા વચ્ચે છે ને હવેલીએ દર્શન કરી આવ્યા. હા, ટ્રાફિક હતી?
હા, તઈ ટ્રાફિક બહુ હતું.
કેમ કે હિંડોળા શરૂ થઈ ગયા હવે, એટલે ધીમે ધીમે ટ્રાફિક તો હશે જ તે. તો એ લસણ ફોલતા જાય કે વચ્ચે પહેલા હું દર્શન કરી આવું ને પછી પછી લસણ ફોલશું. ને શું બનાવશું આપણે જમવામાં?
તુરિયાનું શાક છે, ભીંડો છે, જે કરવું હોય બીજું શું.
હા, તો પેલા છે ને લગ્ન ન થયા ને તો એમ પૂછવી કે મમ્મી શું બનાવ્યું છે, ને હવે એમ પૂછવી કે શું બનાવશું, કેમ કે છે ને કોઈને કાંઈ ભાવતું જ ન હોય. આપણે નાના હોય ને તો આપણે એમ કહી કે હું બનાવશું, હું બનાવશું એમ કહેતા હોય, પણ ત્યારે આપણે એમ કે હું આ શાક નહીં ખાઉં, પણ હવે ખબર પડે આપણને કે બધાય ખાઈ લેવાય. આમ તો અત્યારે આપણે બનાવીને અડધા પાસ બીજા ન ભાવતા હોય એવું હોય. અમારે જો બાજુવાળા ડોકા કાઢવા આવી ગયા છે. આવો ને બેસવા.
લે જઈ કે આવ આવ આવ.
આવો તો ખરા, વાણીને લેતા આવો. જોવે છે કે આ બેન શું કરે છે એમ. જો વહી ગયા. ઘણી વખત હું બ્લોગિંગ ઉતારતી હોય ને તો બધા જોતા હોય કે આ શું કરે છે એમ. મારે જો રૂમમાં લાઇટ ચાલુ છે પણ કોઈ દેખાતું નથી, કોણ હોય કે નહીં. નીલ, દરવાજો ખોલ બેટા. શું કરો છો બંને? આ ભાઈ તો કાગળિયા ફાડે છે. તું બેટા શું કરશો?
હું આ લખું છું.
શું લખશો?
આ.
હા, લખ તો ગણી વિષય, પણ ગાડી તો ત્રાસી જાય છે. લાય હું થોડુંક લખું, મને લખવા દે તો. એમાં એવું છે, પહેલાં હું ભણાવતી ને ત્યારે ચોકથી લખવાનો હતો, તમને બહુ જ શોખ થતો ચોકથી લખવાનો. પણ હવે અમે ભણાવીએ છીએ ને તો હવે પેન આવી ગઈ, પેનવાળા બોર્ડ આવી ગયા ને હવે તો ગવર્મેન્ટ જે સ્કૂલો છે એમાં બધામાં તો ડિજિટલ બોર્ડ આવી ગયા, એટલે પહેલી જ પેન આવે ડિજિટલ વાળી. તો કાંઈ નહીં.
એ અમારી સ્કૂલમાં એક ઓલો મોટો હોલ છે ને, એમાં છે અમારે.
કાંઈ.
વિષય
ગણિત.
ગણિત બરોબર તો બરોબર. પછી પાછળની સંખ્યા.
પાછળની નથી.
56 પાછળની જ હતી, મેં જોયું હતી. 56 પછી ખાલી જગ્યા 57. આમ જ હતું. રેડી? જો મારી લીટી ગઈ ને સીધી મસ્ત, એમ તારી જ આવી જોઈએ. હાલે હાલ, તું ટ્રાય કરતો. લે, આ કેમ મારું ભૂસી નાખ્યું? કાંઈ વાંધો નહીં, બસ ને. ચાલો ભાઈ, આપણે જઈ. ભઈલો ભલે લખતો. ચાલો, તારે હો તો નહીં રહેવું છે. હવે સરસ થયું, પેલા કરતા હો, થોડું સારું છે. કાંઈ નહીં, ચાલ હું જાઉં હો. જો આજે છે ને દહીં પૂરી ને એવું ખાધું હતું ને, એટલે મેં કીધું હવે કાંઈ નથી ખાવું ને. બે છોકરા આજે એટલો ત્રાસ મચાવ્યો છે ને, માથું ચડી ગયું, એટલે હવે કાંઈ નથી કરવું. શાંતિથી જો મસ્ત ભાખરી બનાવી દીધી, આપણી ફેવરિટ ભાખરી, અને એની સાથે મસ્ત આદુવાળી ચા બનાવી દીધી. એ બે વસ્તુ ખાઈ લેવાનું છે, એટલે પછી કંઈ ટેન્શન નહીં. અને મમ્મી એની માટે જો ભીંડો સુધાર્યો છે. મમ્મી ને પપ્પા બે ભીંડો ખાશે, એટલે ભીંડાનું શાક ખાશે, ખાલી ભીંડો નહીં ખાય, ભીંડાનું શાક અને રોટલી એના માટે એ બનાવ્યું છે. મારે રાહુલભાઈ ને મેહુલ હાટું બનાવી છે ચા ને ભાખરી મસ્ત.